પાટલીપુર નગરમાં નંદ રાજાને શકડાલ નામના મહામંત્રી હતા. શકડાલ મહામંત્રીને બે પુત્રો હતા. મોટો પુત્ર સ્થૂલીભદ્ર અને નાનો પુત્ર શ્રીયક. રાજ્યના કાવા દાવાને કારણે શકડાલ મહામંત્રીને અચાનક મરણને શરણ થવું પડ્યું. રાજા નંદ પણ શકડાલ મહામંત્રીના આવા મૃત્યુથી પશ્ચાતાપ કરવા શકડાલ મહામંત્રીના પુત્રને મહામંત્રી પદ આપવાનો નિર્ણય કર્યો. સ્થૂલીભદ્રને બોલાવ્યા, પરંતુ સ્થૂલીભદ્ર તો સંસારના આવા કાવા દાવા જોઈ અને વૈરાગ્ય પામી અને તેમણે ચારિત્ર ગ્રહણ કર્યું. નાનો પુત્ર શ્રીયક, નંદ રાજાએ તેમને મહામંત્રી પદ આપ્યું. શ્રીયકે લાંબા કાળ સુધી રાજ્યનું પ્રધાન પદ સંભાળી અને પછી ચારિત્ર ગ્રહણ કર્યું હતું. તેને ભૂખ ખૂબ લાગતી હતી અને ખૂબ ભૂખને કારણે તે કદી પણ એકાસના જેવું એકાદ નાનું તપ પણ કરી શકતો નહોતો, પરંતુ ક્રિયામાં નિરંતર તત્પર રહેતો હતો. એક વખત પર્યુષણ પર્વની આરાધના ચાલતી હતી. તેની બહેન યક્ષા નામની સાધ્વીએ શ્રીયક મુનિને કહ્યું, હે બંધુ, પચખાણનું ફળ તમે જાણો છો, વળી આપે હાલમાં જ ચારિત્ર ગ્રહણ કર્યું છે અને આવા ઉત્તમ પર્યુષણ પર્વ આવ્યા છે, તો વિશેષ કરીને આપે તપસ્યા કરવી જોઈએ. આ પ્રમાણે પોતાની બહેન યક્ષા સાધ્વીના વચન સાંભળીને શ્રીયક મુનિ અત્યંત લજ્જિત થયા અને તેની કારણે તેમણે પોરસીનું પચખાણ લીધું. પોરસીનું પચખાણ જ્યારે પૂરું થવા આવ્યું ત્યારે ફરીથી યક્ષા સાધ્વી આવીને કહ્યું, આટલું તો તમારાથી થઈ જ ગયું, જો થોડુંક વધારે થોડોક વધારે સમય થશે, પરંતુ પૂરી મુઢનું પચખાણ ગ્રહણ કરશો તો હજુ વધારે સારું છે. આ પર્વ કેટલું બધું દુર્લભ છે અને એટલો કાળ તો આપણે આ ચૈત્ય પાર્ટી પૂરી કરશું ત્યાં સુધી સુખપૂર્વક વીતી જશે. આવું સાંભળીને મુનિએ પૂરી મઢનું પચખાણ ગ્રહણ કર્યું.
પૂરીમઢનું પચખાણ પૂર્ણ થયું એટલે ફરીથી સાધ્વીએ કહ્યું, હવે અવઢના કાળ સુધી પચખાણમાં રહો ને. એટલે તેણે તે પણ ગ્રહણ કર્યું. અવઢનો કાળ પૂર્ણ થતાં ફરીથી સાધ્વીએ કહ્યું, હે બંધુ, હવે તો રાત્રિનો સમય નજીક આવ્યો છે અને રાત્રે તો સૂઈ જવાને કારણે ભૂખ વગેરે એકદમ ઓછી સતાવે અને સુખપૂર્વક રાત્રિ વીતી જશે, એટલે ઉપવાસનું પચખાણ કરી લો ને. અને બહેનના આગ્રહથી મુનિએ તેમ કર્યું. અડધી રાત્રિ થતાં ભૂખની પીડા ખૂબ વધી પડી હતી. આજ સુધી કદી પણ તપ કર્યું ન હતું, આજે કરવું પડ્યું. પરંતુ છતાં પણ ભાવ ઉત્તમ હતા. ખબર હતી પચખાણનું ફળ શું મળે, અને એટલા માટે થઈને એ પચખાણનું અનુમોદન કરતા, દેવગુરુનું સ્મરણ કરતા કરતા રાત્રિકાળની અંદર આયુષ્ય પૂર્ણ કર્યું. આયુષ્ય પૂર્ણ કરીને તેઓ દેવલોકે ગયા. સવાર પડતા યક્ષા સાધ્વીને આ વાતની જાણ થઈ. તેમને એમ લાગ્યું કે મેં આ ઉપવાસ કરાવ્યો અને એટલા કારણથી તેમનું આયુષ્ય પૂર્ણ થયું. મને મુનિની હત્યા કરવાનો દોષ લાગ્યો છે. અને આવી શંકાને કારણે તેમણે ચારે આહારનો ત્યાગ કર્યો. એ વખતે ચતુર્વદ્ય સંઘે એકઠો થઈને સાધ્વીને કહ્યું, તમે શુદ્ધ ભાવથી ઉપવાસ કરાવ્યો હતો એટલે તેનું તમને કોઈ પણ પ્રાયશ્ચિત નથી. સાધ્વીએ શ્રી સંઘને કહ્યું, જો સાક્ષાત જીનેશ્વર મને કહે તો મારા મનની શંકા દૂર થાય, એ સિવાય હવે મારું મન શાંત નહીં થાય. આ સાંભળીને સર્વ સંઘે કાયોત્સર્ગ શરૂ કર્યો. કાયોત્સર્ગના પ્રભાવથી શાસન દેવી આવ્યા. તેમણે કહ્યું, આપને મારું શું કામ પડ્યું કે જેથી કરીને આખા સંઘે આ પ્રકારે કાયોત્સર્ગ કર્યો? સંઘે કહ્યું કે આ સાધ્વીને સીમંધર સ્વામી પાસે લઈ જાઓ. દેવીએ કહ્યું, તમે સર્વ સંઘ મારી નિર્વિઘ્ન ગતિ થવા માટે કાયોત્સર્ગ ચાલુ રાખજો. સંઘે ફરીથી કાયોત્સર્ગ ચાલુ કર્યો એટલે દેવી તે સાધ્વીને મહાવિદેહ ક્ષેત્રમાં સીમંધર સ્વામી પાસે લઈ ગઈ. સાધ્વીએ પ્રભુને નમન કરતા પોતાનો વૃત્તાંત કહ્યો. ત્યારે પ્રભુએ કહ્યું, હે સાધ્વી, તું નિર્દોષ છે. આ સાધ્વીને જોઈને ત્યાંના લોકો પણ અતિ આશ્ચર્ય પામ્યા. પછી જીનેશ્વરે તેમનો સંદેહ દૂર કર્યો. તેમને કહ્યું કે આયુષ્ય પૂર્ણ કરીને આપના ભાઈ અત્યંત પુણ્ય બળે દેવલોકની અંદર ગયા છે. એટલે શાસન દેવી સાધ્વીને પાછા પોતાના સ્થાને લાવી સંઘે કાયોત્સર્ગ પાર્યો. સાધ્વીએ પણ પારણું કર્યું. ત્યારબાદ યક્ષા સાધ્વી હંમેશા બીજા બધા જ સાધુ ભગવંતોની પાસે, શ્રાવકોની પાસે શ્રી સીમંધર સ્વામી ભગવંતે કહેલા શ્રીયક મુનિના પચખાણના ફળનું વર્ણન કરતી. શ્રીયક મુનિએ યક્ષા સાધ્વીની પ્રેરણાથી એક ઉપવાસ માત્ર કરવાથી શુભ ગતિ પ્રાપ્ત કરી. સીમંધર સ્વામી ભગવંતે પણ તેમની બંનેની પ્રશંસા કરી. માટે સૌએ તપ કરવો જોઈએ અને બીજાને કરાવવો જોઈએ.